નમસ્કાર. વિવાહ, વ્યાપાર, ધર્મ, કાર્યક્ષેત્ર અને અભ્યાસમાં લગ્ન અને રાશિ અનુસાર બાધક ગ્રહ હોય છે. જો આ ગ્રહના ઉપાય કરો છો તો આપને થતી બાધાઓ દૂર થશે. જાણો કઈ રાશિ અને કયા લગ્ન માટે કયો ગ્રહ બાધક હોય છે. ધનુ લગ્ન અને મિથુન રાશિના જાતકો માટે બુધ ગ્રહ બાધક મનાય છે. મકર લગ્ન અને વૃશ્ચિક રાશિના જાતકો માટે મંગળ ગ્રહ બાધક મનાય છે. કુંભ લગ્ન અને તુલા રાશિના જાતકો માટે શુક્ર ગ્રહ બાધક મનાય છે. મીન લગ્ન અને કન્યા રાશિના જાતકો માટે બુધ ગ્રહ બાધક મનાય છે. સિંહ લગ્ન અને મીન રાશિના જાતકો માટે મંગળ ગ્રહ બાધક મનાય છે. કન્યા લગ્ન અને મીન રાશિના જાતકો માટે ગુરુ ગ્રહ બાધક મનાય છે. તુલા લગ્ન અને સિંહ રાશિના જાતકો માટે સૂર્યગ્રહ બાધક મનાય છે. વૃશ્ચિક લગ્ન અને કર્ક રાશિના જાતકો માટે ચંદ્રગ્રહ બાધક મનાય છે. મેષ લગ્ન અને કુંભ રાશિના જાતકો માટે શનિ ગ્રહ બાધક મનાય છે. વૃષભ લગ્ન અને મકર રાશિના જાતકો માટે શનિ ગ્રહ બાધક મનાય છે. મિથુન લગ્ન અને ધનુ રાશિના જાતકો માટે ગુરુ ગ્રહ બાધક મનાય છે. કર્ક લગ્ન અને વૃષભ રાશિના જાતકો માટે શુક્ર ગ્રહ બાધક મનાય છે.